નમસ્કાર. ચાલો, આજે આપણે માનવ શરીરના એક અત્યંત જટિલ અને રસપ્રદ તંત્રને સમજીએ, નર પ્રજનન તંત્ર. આને આપણે એક હાઈટેક ફેક્ટરી તરીકે જોઈએ, જ્યાં ઉત્પાદનથી લઈને ડિલિવરી સુધીની એકદમ ચોક્કસ પ્રક્રિયા ગોઠવાયેલી છે. તો ચાલો, આખી સફરને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આપણી આ સમજણની સફર આ છ ભાગમાં વહેંચાયેલી રહેશે. આપણે એકદમ બેઝિક પરિચયથી શરૂઆત કરીશું, પછી ફેક્ટરીના મુખ્ય ઉત્પાદન કેન્દ્રમાં જઈશું, એના પ્રવાસનો રસ્તો જોઈશું અને એને રસ્તામાં કઈ રીતે મદદ મળે છે એ પણ જાણીશું. અને હા, અંતમાં પરીક્ષા માટે જે સૌથી અગત્યના મુદ્દા છે એને પણ ફટાફટ રિવાઇઝ કરી લઈશું. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, આ આખા તંત્રનો મુખ્ય હેતુ શું છે? એનું કામ શું છે? ચાલો, એનાથી જ શરૂઆત કરીએ. જુઓ, આ સિસ્ટમ મુખ્યત્વે બે મોટા કામ કરે છે. પહેલું, શુક્રકોષો એટલે કે સ્પર્મ્સનું ઉત્પાદન કરવું અને બીજું, ટેસ્ટોસ્ટેરોન જેવા ખૂબ જ મહત્વના નર હોર્મોન્સ બનાવવા. આ એ જ હોર્મોન્સ છે જે પુરુષોમાં દાઢી મૂછનો વિકાસ અને અવાજ ઘેરો થવા જેવા ફેરફારો માટે જવાબદાર છે. ચાલો, હવે સીધા જે જગ્યા પર જઈએ જ્યાં આખી પ્રક્રિયાનો પાયો નંખાય છે, એટલે કે આપણી ફેક્ટરીનું મેઇન પ્રોડક્શન સેન્ટર. અને આ પ્રોડક્શન સેન્ટર છે વૃષણ, જેને અંગ્રેજીમાં ટેસ્ટિસ કહેવાય છે. આ એ જ જગ્યા છે જ્યાંથી બધું જ શરૂ થાય છે. એટલે કહી શકાય કે આ આખા તંત્રનો સૌથી મહત્વનો ભાગ છે. તો વૃષણ પેટના પોલાણની બહાર વૃષણ કોથળી નામની એક થેલીમાં આવેલા હોય છે અને એમનું કામ ડબલ છે, શુક્રકોષો પણ બનાવવા અને ટેસ્ટોસ્ટિરોન પણ બનાવવું. એક જ અંગ બે બે મોટી જવાબદારીઓ સંભાળે છે. નવાઈની વાત તો એ છે કે તે દરરોજ લાખોની સંખ્યામાં શુક્રકોષોનું ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. પણ એક મિનિટ, શરીરના મોટા ભાગના અગત્યના અંગો તો અંદર સુરક્ષિત હોય છે, તો પછી વૃષણ શરીરની બહાર કેમ? આની પાછળ કોઈક તો ખાસ કારણ હશે જ, ખરું ને? અને એ ખાસ કારણનો જવાબ આ આંકડામાં છુપાયેલો છે. શુક્રકોષોના યોગ્ય ઉત્પાદન માટે શરીરના સામાન્ય તાપમાન, જે લગભગ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય છે, એના કરતાં બેથી ત્રણ ડિગ્રી ઓછું તાપમાન જોઈએ. અને વૃષણ કોથળી આ જ ઠંડુ વાતાવરણ જાળવી રાખવાનું કામ કરે છે. આ કુદરતનું એક અદ્ભુત એન્જિનિયરિંગ છે. સારું, તો ફેક્ટરીમાં પ્રોડક્ટ તૈયાર છે. હવે તેને આગળ મોકલવા માટે એક વ્યવસ્થિત શિપિંગ લાઇન, એટલે કે એક ટ્રાન્સપોર્ટ સિસ્ટમની જરૂર પડશે. ચાલો, હવે શુક્રકોષોના પ્રવાસનો માર્ગ જોઈએ.
શુક્રકોષોની આ મુસાફરીમાં ત્રણ મુખ્ય સ્ટેશન આવે છે. પહેલું સ્ટેશન છે અધિવૃષણ નલિકા, જ્યાં તેઓ પરિપક્વ થાય છે અને સ્ટોર થાય છે. પછી તેઓ શુક્રવાહિની નામની એક લાંબી પાઇપલાઇનમાંથી પસાર થાય છે અને છેલ્લે મૂત્રજનન માર્ગ દ્વારા તેઓ શરીરની બહાર નીકળવાનો રસ્તો પકડે છે. અહીંયા એક રસપ્રદ વાત એ છે કે મૂત્રજનન માર્ગ એક શેર્ડ હાઇવે જેવો છે. પેશાબ અને વીર્ય બંનેને શરીરમાંથી બહાર નીકળવા માટે આ એક જ માર્ગનો ઉપયોગ કરવો પડે છે. હવે શુક્રકોષો આ લાંબી અને મુશ્કેલ મુસાફરી એકલા નથી કરતા. રસ્તામાં તેમને મદદ કરવા માટે ખાસ સપોર્ટ ટીમ્સ પણ હોય છે. આ સહાયક ગ્રંથિઓ છે, જે તેમને ટકી રહેવા અને આગળ વધવા માટે જરૂરી વસ્તુઓ પૂરી પાડે છે. આમાં બે મુખ્ય સપોર્ટ ટીમ છે. એક છે શુક્રાશય, જે ફ્રુક્ટોઝના રૂપમાં એક જાતનો એનર્જી ડ્રિંક આપે છે, જેથી શુક્રકોષોને તરવા માટે શક્તિ મળે. અને બીજી ટીમ છે પ્રોસ્ટેટ ગ્રંથિ, જે એક સુરક્ષા કવચ જેવો આલ્કલાઇન એટલે કે બેઝિક પ્રવાહી બનાવે છે, જે તેમને સ્ત્રી પ્રજનન માર્ગના એસિડિક વાતાવરણથી બચાવે છે. ટૂંકમાં, એક શક્તિ આપે છે તો બીજું રક્ષણ. અત્યાર સુધી આપણે બધા ભાગોને અલગ અલગ સમજ્યા. હવે સમય છે એ જોવાનો કે આખી સિસ્ટમ એક ટીમ તરીકે સાથે મળીને કેવી રીતે કામ કરે છે. ચાલો, ફેક્ટરીથી લઈને ફાઇનલ ડિલિવરી સુધીની આખી પ્રક્રિયા પર એક નજર નાખીએ. તો આખી પ્રક્રિયા કંઈક આ રીતે ચાલે છે. વૃષણમાં ઉત્પાદન થાય, અધિવૃષણ નલિકામાં પરિપક્વતા આવે અને સંગ્રહ થાય, શુક્રવાહિની દ્વારા પરિવહન થાય, રસ્તામાં ગ્રંથિઓ દ્વારા ઊર્જા અને સુરક્ષાનું મિશ્રણ ઉમેરાય જેથી વીર્ય બને, અને અંતે મૂત્રજનન માર્ગ દ્વારા શિશ્ન મારફતે બહાર નીકળે. દરેક સ્ટેપ એકદમ ચોક્કસ સમયે અને યોગ્ય રીતે થાય છે. ચાલો, હવે આપણે જે કંઈ પણ શીખ્યા તેના સૌથી મહત્વના મુદ્દાઓ પર એક છેલ્લી નજર નાખી લઈએ અને તમે એક ફાઇનલ ક્વોલિટી ચેક સમજી શકો છો, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો ચાલો, ફટાફટ આ મુખ્ય મુદ્દાઓ યાદ કરી લઈએ. વૃષણનું કામ ઉત્પાદન કરવાનું છે અને વૃષણ કોથળીનું કામ તેને ઠંડક આપવાનું. શુક્રવાહિની એક ટ્રાન્સપોર્ટર છે, જ્યારે શુક્રાશય ઊર્જા પૂરી પાડે છે અને પ્રોસ્ટેટ ગ્રંથિ રક્ષણ આપે છે. અને હા, એ ભૂલતા નહીં કે મૂત્રજનન માર્ગ એ પેશાબ અને વીર્ય બંને માટેનો એક કોમન રસ્તો છે. અંતે આપણે એટલું જ કહી શકીએ કે નર પ્રજનન તંત્ર એ જૈવિક ઇજનેરીનો એક અદ્ભુત અને શાનદાર નમૂનો છે. આપણી ફેક્ટરીની જેમ જ અહીં દરેક ભાગનું પોતાનું એક ચોક્કસ અને અત્યંત મહત્વનું કામ છે અને આ બધાના તાલમેલથી જ આખી જટિલ પ્રક્રિયા શક્ય બને છે. અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો સવાલ કે આટલા બધા અલગ અલગ અને જટિલ ભાગો એકબીજા સાથે આટલા પરફેક્ટ સિંકમાં, એકદમ સંપૂર્ણ તાલમેલમાં કામ કેવી રીતે કરી લેતા હશે? ખરેખર આ કુદરતની એક અજાયબી છે, નહીં?